એ આખા દેશમાં છે ડંકો રે હનુમાન ગણવંતા.
જ્યાં હનુમાન જયંતિ નિમિત્તે અહીંયા ટ્રાફિક પણ ખૂબ જ છે. બાકી તમે જ્યાં જોઈ શકો છો. હેલો દોસ્તો, કેમ છો બધા મિત્રો, મજામાં? તો ઘણા ટાઈમ પછી બ્લોગ, પણ મિત્રો બ્લોગ મોડો આવશે પણ મોડો નહીં આવે. તો અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ. પહેલાં તો બધા મિત્રોને હનુમાન જયંતિની ઢેર સારી શુભકામના મિત્રો. અને ત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ જ્યાં સાળંગપુર, જ્યાં દાદા હનુમાન દાદાના દર્શન કરવા મિત્રો. તો ફાઇનલી તે જગ્યા પર સહિત હાલો સૌ સાથે મળીને દાદા હનુમાનના દર્શન કરી. અને અત્યારે અહીંયા તમે હાલ જોઈ શકો છો ભાવિક ભક્તોની ભીડ, જ્યારે કહી શકાય લાખોની સંખ્યામાં અત્યારે જ્યાં દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન કરવા હાલ પહોંચી ગયા છે અને હું પણ પહોંચી ગયો છું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો મિત્રો, ખાસ કરીને. અને વીડિયો તમારા મિત્રો જોડે શેર કરવાનું ન ચૂકતા, કેમ કે અહીંયા ટ્રાફિક ખૂબ જ છે અને તમને પણ બને તો હાલ દર્શન કરવાની કોશિશ કરીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ઘણા બધા મિત્રો અમે આવ્યા છે, હાલ એક નથી, તો હાલો એ મિત્રોની પણ મુલાકાત કરાવીશ. પણ હાલો પહેલાં ફટાફટ દાદાના દર્શન કરી આવી મિત્રો. જ્યાં એલઈડી સ્ક્રીનમાં હાલ તમે જ્યાં દર્શન કરી શકો છો કષ્ટભંજન દેવ. તો અહીંયા તમે હાલ જે તમને બતાવો હાલ એલઈડી છે મિત્રો, હાલ એલઈડી છે. અને અહીંયા રાતનો જો કે હાલ કહી શકાય લાઇટ શો, તો એ પણ બહુ બેસ્ટ હશે. પણ હાલ અમે પહોંચી ગયા છીએ જ્યારે નવ વાગે હાલ પહોંચી ગયા છીએ મિત્રો. તો બને ત્યાં સુધી તમારી સાથે વધુમાં વધુ સારું એવું લોકેશન અને દાદાના સાનિધ્યમાં હાલ તમને દર્શન કરાવવાની હાલ પૂરી કોશિશ રહેશે મારી. તો અહીંયા જો જ્યાં લાઈન છે મિત્રો, આ તમે આ સાઈડમાં હાલ જ્યાં નિહાળી શકો છો તે જગ્યા પર હાલ જ્યાં દાદાના દર્શન કરવા માટે હાલ એટલી ભીડ છે અહીંયા. તો ઘણે ઘણે દૂરથી લોકો અહીંયા આજના દિવસે હાલ આવી જતા હોય. તો અહીંયા ટ્રાફિક તો અહીંયાથી જ્યારે કહી શકાય ઠેઠ સામે મંદિર સુધી અને છે ખૂબ જ છે. તો અહીંયા ભાવિક ભક્તો હાલ લાઈનમાં ઊભા છે દર્શન કરવા માટે મિત્રો. એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. બેસ્ટ કહી શકાય જ્યાં રાતે જ્યાં લાઇટ શો પણ બહુ બેસ્ટ છે અહીંયા તમે જ્યાં જોઈ શકો છો. અમે આવી ગયા હતા, ત્રણ ચાર ભાઈ બહેન આવ્યા છે. તો હાલ તમને મુલાકાત કરાવું. આની કર જ્યાં મિતુ, આની કર ઉત્સવ અને આની કર જ્યારે સુજલ અને આની કર જ્યાં દાદાનું સાનિધ્ય. તો ખાસ કરીને આવી ગયા છીએ દર્શન કરવા. ચાલો પેલા ફટાફટ દર્શન કરી આવી, કેમ કે લાઈન ટ્રાફિક ખૂબ જ છે એટલે પેલા તો લાઈનમાં હાલવું રહેવું પડશે. કે તમને તો હાલ દર્શન આજના દિવસે તો કે લાઈવ નહીં કરી શકું, પણ અહીંયા જ્યાં સ્ક્રીનશોટમાં હાલ દર્શન કરાવું. તો હાલો આપણે પેલા ફટાફટ વી જવું ને ભાઈ દર્શન કરવા. હાલો મિત્રો, સામે મંદિર છે, તો હાલો પેલા ફટાફટ દાદાના દર્શન કરી આવીએ. બાકી જો અહીંયા એક ભક્તોની ભીડ, તો મિત્રો આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં કષ્ટભંજન દેવ સત્ય છે, તો અહીંયા ટ્રાફિક ખૂબ જ છે, ભાઈ ભક્તોની ખૂબ જ ભીડ છે. પણ હાલો સૌ સાથે મળી તમને પણ હાલ દર્શન કરાવું. જ્યાં આજના દિવસે જ્યાં હનુમાન જયંતિ નિમિત્તે ખૂબ સારી એવી જ્યાં ટ્રાફિક હાલ જ્યાં કહી શકાય મિત્રો. તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો, જ્યારે આખું જ્યારે કહેવાય કષ્ટભંજન દેવ જ્યાં ફૂલોથી શણગારેલું છે મિત્રો. અને ત્યાં મંદિરની સામે હાલ એલઈડી પણ મૂકેલી છે, એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયાથી જ્યાં તમને દૂરથી જ્યાં દર્શન કરાવું, અહીંયા જ્યાં લાઈવ દર્શન તમે કરી શકો છો. બાકી અહીંયા દર્શન કરવા માટેની હાલ તમે ટ્રાફિક પણ નિહાળી શકો છો મિત્રો. તો આ રીતનો કંઈક છે સાળંગપુરનો કંઈક માહોલ. અને અહીંયા પણ હાલ તમે જોઈ શકો છો અહીંયા હનુમાન જયંતિ ખૂબ લોકો અહીંયા જ્યાં ફોટો પડાવી રહ્યા છે.
નમઃ સમાનાય વ્યાધિન આવ્યાધિનીનાં પતયે નમો નમો નિખંગિરે કકુભાય સેનાનાં પતયે નમો વિચારણ્ય પરિચરાયારણ્યાનાં પતયે નમો નમો વંચતે પરિવંચતે સાયુભ્યો રતંદરભ્યો વિકંદાનાં પતયે નમઃ નમઃ ઉષ્ણીભિણે ગિરિચરાય કુરુજાનાં પતયે નમો નમઃ વિગુભ્યો ધન્વાનિ પશવો નમો નમો હિરણ્યબાહવે સેન નમો હિરણ્યબાહવે સેના.
આને તો અહીંયા જ્યાં મિત્રો હાલ જ્યાં કહી શકાય જઈ રહ્યા છે જ્યાંની કોર જ્યાં હનુમાન દાદાની હાલ મૂર્તિ છે જ્યાં ચોપન ફૂટની. તો હાલો ત્યાં જઈને તમને હાલ દર્શન કરાવું. બાકી અહીંનો માહોલ ત્યાં તમે હાલ જ્યાં નિહાળી શકો છો, ખૂબ જોરદાર માહોલ છે. અને અહીંયા જ્યાં દાદાના દર્શન કરવા આ તે ટ્રાફિક પણ જ્યાં બહુ ખૂબ જ ટ્રાફિક કહી જ્યાં કહી શકાય. તો મિત્રો જ્યાં દર્શન કરીને આવી ગયા છીએ, જ્યાં સરસ મજાની જ્યાં મૂર્તિ છે ચોપન ફૂટની જ્યાં દાદા હનુમાનની. તો હાલો ત્યાં જઈને દર્શન કરાવું તમને. અહીંનો માહોલ મિત્રો કંઈક ગજબ છે. તો હાલો પહેલાં ફટાફટ દાદાના દર્શન કરી લઈએ. અને અહીંયા જ્યાં પ્રતિમા છે, અહીંયા જ્યાં ફરતા ફરતા સરસ મજાના તડકો હોય તો બેસવા માટે જ્યાં શ્રદ્ધાળુ માટે ખૂબ સારી વ્યવસ્થા છે જો. અને અહીંયા જ્યાં પ્રતિમા, અને અત્યારે જ્યાં ભાઈ ભક્તોની ખૂબ જ ભીડ છે, અહીંયા તડકો છે તો એને લાઈ. અને અહીંયા જ્યાં મૂર્તિ મિત્રો જ્યાં દાદા હનુમાનની, તમે ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. કિંગ ઓફ અહીંયા જો તમે જ્યાં કિંગ ઓફ સાળંગપુર. તો મિત્રો મેં પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કર્યા જ હશે. અને અત્યારે જ્યાં સામે હાલ મંદિર છે તે જગ્યા પર આરતી ચાલી રહી છે. તો ટૂંક અને અહીંનો માહોલ તમે જુઓ મિત્રો, જ્યાં લાઇટ શો પણ હતો, પણ ગઈ નાઇટે લાઇટ શો ખૂબ સારો એવો હતો. અહીંયા શ્રદ્ધાળુ પણ અહીંયા જ્યાં આવી રહ્યા છે દર્શન કરવા માટે. તો હાલો આગલું લોકેશન ઉપર જઈએ મિત્રો. અહીંયાથી તમે જ્યાં લાઈવ દર્શન કરી શકો છો.
અને અત્યારે જ્યાં લાય આરતી ચાલી રહી છે સાળંગપુર. તો મિત્રો અત્યારે હાલ સૌ સાળંગપુરમાં જ અને જ્યાં હનુમાન દાદાની જ્યાં પ્રતિમા છે તે જગ્યા પર હાલ સૌ અહીંનો જ્યાં માહોલ પણ જ્યારે કહેવાય બેસ્ટ છે, જ્યાં મૂર્તિની પડખે. અને અત્યારે મિત્રો જ્યારે તમને સંભળાતું છે ત્યારે જ્યાં આરતી ચાલી રહી છે સાળંગપુર કષ્ટભંજન દેવ, જ્યાં લાઈવ આરતી હાલ તમે જોઈ શકો છો. આ મૂર્તિ છે જ્યાં ચુમ્માલીસ ફૂટની પ્રતિમા જ્યાં દર્શન કરીને હાલ આવી ગયા છે આની કોરની સાઈડ. તો અહીંયા જ્યાં મેન જ્યાં મંદિર છે એમની બેક સાઈડમાં છે મિત્રો, તો ત્યાં પણ હજી ટ્રાફિક છે જ્યાં દર્શન કરવા માટે. ઘણા ભાઈ ભક્તો દર્શન કરી કરીને અત્યારે હાલ જઈ પણ રહ્યા છે ને અમે અત્યારે હાલ જઈ રહ્યા છીએ એની કોરની સાઈડ. બાકી આની કોરનું ત્યાં લોકેશન જુઓ તમે, કાંઈ ઘટે નહીં એવું ભાઈ. અને એમાં ત્યાં આજે હનુમાન જયંતિ અને જ્યાં સાળંગપુર દાદાના દર્શન થઈ જાય મિત્રો, હે એટલે અમથું કાંઈ ન ઘટે. બાકી ખૂબ જ આનંદ આવ્યો દર્શન કરવા માટે. તમે પણ ક્યારેક દર્શન કરવા આવજો. ઘણા બધા મિત્રો પણ અમે બધા સહી ભીડ પણ તમે જ્યાં જોઈ શકો છો અહીંયા. અને અહીંયા જ્યાં મંદિર તો બહાર જવાનો રસ્તો છે કષ્ટભંજન દેવ. અને અહીંયા જ્યાં ભાઈ ભક્તો અહીંયા બેઠા છે, જોવો તમે. અહીંયા અમથાઓ મિત્રો તો પણ અહીંયા આનંદ આવતો હોય એવું લોકેશન છે અહીંયા. અને અહીંયા હાલ ફુવારા છે પણ અત્યારે હાલ બંધ છે. અહીંયા જ્યાં હાલ મંદિર, તો અહીંયા હજી પણ મિત્રો ટ્રાફિક છે અહીંયા દર્શન કરવા માટે. અહીંયા મિત્રો જ્યાં મંદિરની બહાર જ્યાં બેસ્ટ સુવિધા અત્યારે હાલ જ્યાં તડકો હોય તો નીચે સરસ મજાની જ્યાં કાર્પેટ જો કે હાલ પાથરેલી છે, તો ભાવિક ભક્તો માટે હાલ તડકો પણ ન લાગે. અહીંયા જ્યાં દર્શન યાત્રીઓ માટે અહીંયા ટ્રાફિક તમે જુઓ તો મિત્રો આજે જ્યાં હનુમાન જયંતિ તો ટ્રાફિક તો હોય જ. અને અહીંયા ફુવારાની પણ સુવિધા બહુ બેસ્ટ કરવામાં આવી છે મિત્રો શ્રદ્ધાળુઓ માટે. અહીંયા જ્યાં જો તો જોઈ શકો છો તમે હાલ ફુવારા. અને અહીંયાથી જ્યાં ફ્લાવરથી જ્યાં શણગારવામાં આવ્યું છે મિત્રો. અહીંયા જ્યાં મેન જ્યાં એન્ટ્રી ગેટ છે તો અંદરથી ફ્લાવર રીતે અહીં કંઈક શણગારવામાં આવ્યું છે. અહીંયા તમે હાલ જોઈ શકો છો દર્શન કરવા માટે. તો મિત્રો દ્વાર અત્યારે હાલ ખુલ્લી ચૂક્યો છે જ્યાં દર્શન કરવા માટે. અહીંયા જો તમે ત્યાં ઘણા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યાં દર્શન કરવા માટે. અને અહીંયા ટ્રાફિક તો હાલ બધા જ્યાં દર્શન કરવા માટે ઊભા છે મિત્રો. આની પર જ્યાં ભાઈઓની લાઈન, આની પર બહેનોની અને ઓલકોની સાઈડમાં જ્યાં ભાઈઓની લાઈન છે દર્શન કરવા માટે. અહીંયા બહુ જોરદાર માહોલ છે મિત્રો.
દાદાના સાનિધ્યમાં. ઓમ નમો હનુમંતે. શ્રી આજે ફરી પાછા પહોંચી ગયા છે તુષાર ઉત્સવ. આનિકર મુકેશભાઈ ને ઓલા પણ મુકાભાઈ. તો દર્શન કરવામાં ટ્રાફિક ખૂબ જ છે, કેમ કે મિત્રો અંદર હાલ ફોન અલાવ તો નહીં હોય, પણ તમને અહીંયા એલઈડીમાં હાલ મેં દર્શન પણ કરાવ્યા છે. મિત્રો જ્યાં રક્તદાન કેમ્પ, તો અહીંયા જ્યાં સાળંગપુરમાં સરસ મજાનો રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે. ઘણા ભાઈ ભક્તો જ્યાં દર્શન કરી અને જ્યાં લોહીનું દાન પણ અહીંયા જ્યાં કરી રહ્યા છે ભાઈઓ તથા બહેનો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ભોજનશાળામાં. તો અહીંયા પણ જ્યાં તમે જોઈ શકો છો જ્યાં લાખોની સંખ્યામાં જ્યાં આજના દિવસે જ્યાં ભાવિક ભક્તો જ્યાં પ્રસાદી પણ લઈ રહ્યા છે અને અહીંયા સરસ મજાની છાશ.
મિત્રો તમને જ્યાં હનુમાનજી જ્યાં પ્રતિમાના પણ દર્શન કરાવ્યા, જ્યાં કષ્ટભંજન દેવના પણ તમને હાલ દર્શન કરાવ્યા. મિત્રો અત્યારે હાલ સાળંગપુરમાં છે, અહીંયા જ્યાં પ્રસાદી પણ ચાલી રહી છે અને અહીંયા ટ્રાફિક પણ ખૂબ જ છે. જ્યારે કહી શકાય લાખોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો હાલ દર્શન કરવા પહોંચી ગયા છે, ત્યાં લાખોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો હાલ પ્રસાદી પણ લઈ રહ્યા છે. તો અત્યારનો માહોલ પણ બહુ ખૂબ સારો એવો છે. અમે પણ દર્શન કરીને જઈએ છીએ અત્યારે ઘરે. તો મિત્રો આજનો વિડીયો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જય હનુમાન જય શ્રી રામ લખવાનું ચૂકતા નહીં. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવો. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને.